પૈસા છે તે હવે તો લગન કરો પછી આટલી ઉંમરે યાર તારે મારા બધા પૈસા કોણ વાપરે? પછી મારે બે ત્રણ ટેણીઓ કાઢવો પડી, ના કાઢવો પડી. એટલે હવે ને કોક હારું આમ હોય ને ડોશી બોશી તો લાવવી છે. હવે તમ કઈ કંટાળી ગયો છું. હવે પૈસા જાય છે વાપરી વાપરીને થાચી, બધું કોણ વાપરે? થાચી જોઈએ. તારે શું કરું હવે? મારા હગુ બગુ કોક કરાવવા વાળું હોય ને ઈ કણ જ જવું પડશે.
માધાભાઈ પૈસા આવ્યા છે, ઈવન હગાની વાત ચાલુ છે. હગું તો છે નહીં, પણ હગું છે ને એમને એમને એમ જઈને એમ કહું કે હગું કરાવું, પૈસા પૈસા એમ કરી કરીને પૈસા પૈસા પડાવું, થોડા પૈસા લોટ આવે છે પણ પા એટલે હા પૈસા પડાવે છે પણ મારા પાસે પૈસા છે નહીં પા, એટલે જઈને પૈસા પડાવે છે. પેલા તો વાત કરવા જા મને બાજુ બાજુ જાવ. હા હા, અલે કોંતીભાઈ, અલે આ ફૂલ તો ના ઉઠાય. કોંતીભાઈ ઉઠો ઉઠો. આ બે કિલોનો ફૂલ, આ બે કિલોનો ફૂલ ભોય પડશે તો આ સાતની રાતે બેસી જશે.
અરે આ તખા પર આતી પાછી રાત વગર બાજુ પાણી વાળે ઊંઘવા દેવા ક્યારે જોડે ખાધો રે હુઈ રહ્યો.
લેડો આપણે પેલા હગું કરવાનું છે, મારે જવું છે.
કનું હગું કરવાનું છે વગર
પેલો ભાઈ માધાભાઈનું એ આટલી ઉંમરે ભાઈ હું છે ને
હવે કે મોઢામાં દોત વધ્યા સીધે કે ડોહા તમે ભણો છો?
હું કહું હગું કરાવું છું હું એમ.
પેલા માથા ભાઈ કે તમને હું ભણવા શોખ થયો, મને ઊંઘવા દો, તમે જતા હો, હું આવું સારું ના લાગે.
ચમ એ નહીં આવતા?
તમે કે આવો સમજણ મોણે થઈને કોઈ કે આયા પૈણાવા આયા જોજો.
એવું કરું, નહીં આવતા તમે?
તમે વાત કરતા હો અને હું કોઈ વાળું નક્કી કરી મને તમે કયો.
હા તે કશું વાંધો નહીં, હું જઉં તો.
હો મારા ઉતાવળ એટલે મને થોડો ઊંઘવા દો.
હા રેડો.
સારું.
અરે કોંતીભાઈ કે હું પોણી વાળો આવ્યો છું, ઊંઘ્યો છું. કે તમે જતા, હું એકલો જતા. હેડો, અમે ઈવાને ખબર ના પડ્યું ને એકલો પૈસા પડાવું તો ખરા, બસ બીજું કોઈ નહીં, એકલા એકલા પૈસા પડાવું. હમ કેટલા આવી ગયા? વાહ, પહોંચવા આવે છે. હા
હા, જવા દે. કોક વાળી હગું કરે દે. કોક મરજી તો કોણ એક માણસ. હા હા, જા દે, જા દે, મને તો જા દે. પેલા શંકર બાપા જા દે. હા હા હા, માર તો આમ રેલવેના પૈસા આપશે એટલા પાંચ કરોડ આવવાના છે રવિવારે. ગોઠવું જ ના શંકર બાપા તો કહું પાંચ લાખ લેવા તો લઈ લેજો, પણ મને ખાલી હગું કરાવો તમે તોકથી ડોસી લઈ આલો. જા દે, એવા જવું આ બાજુ બેઠા છે, જા દે આ બાજુ. છો છીલી આરે. અલે આ હું છોકરો જેવી હરકત કરી લે આરે. આ હું કોઈ પેલું લગાવવાનું લીધું છે?
ફરી જ થઈ ગયું બાબા, ઓર્ડર તે થઈ ગયા. અરે શંકરભાઈ,
હા,
આ હું છોકરો છે યાર.
આ સેન્ટ થઈ યાર, નાખું
ના ના, મારા વણાથી છે ને ચક્કર આવી છે, નાહી દે હારી.
ભાઈ. ઉભા લડો ચો દાના.
ડોસી લઈ આવતા હોય લઈ આલો, પાંચ લાખ રૂપિયા લે.
આટલી ઉંમરે આ પહેરવાન કે છે, ઓને શરમ આવે છે? અરે આટલી ઉંમરે પહેર્યા તાર?
પૈસા આવી છે એટલે પૈણવું છે.
તમે વાત તો બહુ મોટી કરી છે, પણ ઓને ડોશી લઈ આવવી પડશે. પાંચ લાખ રૂપિયા આલે છે. લેડો કરી લેડો માંગા, લેડો, હું તમારે ડોશી લઈ આલું.
હારી પાછી આ પેલું દોત બાર ના, દોત બાર ના નીકળી એવી નહીં પાઈ.
આ તો બોખી લાવશું, વાંધો નહીં,
એ દોત બાર નહીં નીકળે જોઈએ.
બોખી લાવશું.
ના ના, એ દોત નું કીધું જ ખરા. રહ્યા દે, તમે પૈસા નહીં આલવા, રહ્યા દે, હું જાઉં.
પણ તમે તો દોત બહાર કાઢે એવી નહીં, બોખી અંદર દોત જ ના હોય યાર. એને
પણ એવી નહીં જોતી અમાર.
તમારે કેવી જોવો છે એમ તો?
હારી ડોશી તો.
હારી આમ લાડ લડાવે એવી
હા જીજી,
આમ કરી કે આવો મારા માથા ભાઈ એમ ને.
તમે હડો યાર, ચોક કરતા તો કયો ને, હું તો જાઉં બીજા.
હું એક આપડે પેલા છે કાકો તખો ભાઈ, એવો ફોન કરું પછી ખબર.
હા, એ ખબર વબર મારા ના જોવાનું, પૈસાથી મતલબ રાખો.
હા તો હું ફોન કરીશ પછી હું ફોન કરું.
હા હેડો, જલ્દી કરી દેજો પા.
સારું સારું, મારા હોય હાલ બે હવા દે, ફોન કરવા દે ભાઈ. પેલા તખા ભાઈ પાંચ લાખ રૂપિયા મારે વાપરવાના આવશે, એ તો એવાને અલગ અલગ, હું અલગ લ્યો, તખાભાઈને લાખ રૂપિયા અલગ અલગ લ્યો. હલો, હા આપડે કેટલા હતા? હા આપડે પેલા માધવભાઈ રહ્યા ઓળખ્યા? ઈવન કોઈક પૈસા આપવાના તે કે મારા બૈરું જોવે છે, તે તમારા નજરમાં હોય તો શું જુઓ કે આપણે ઈવન તે તમે લાખ રૂપિયા હું લાવ્યો નહીં થાય, થઈ જાય. હારું હેડો, તમારે હું ભેગો થવા આવું. કેટલા હો પેલ સાહેબ? હા હું આવું હેડો, ખેતરમાં જજો પા. હારું હેડો, હું આવું. જવા દે, કોમ થઈ ગયું છે. લાખ રૂપિયા ના લેવું અને આપડે પછી ચાર લાખ રૂપિયા જલસા.
તારા બીજી માં ઊભો જતો પેલા શંકરભાઈ કીધું છે રે, કોઈ અમે હગું કરાવી છી.
અને મારે ચાના પૈણવાનો તે
તારા કે હવે મારા તારા પહેરવાનું, તારે તો કોક આગું કરાવશે. આપો તો તો પૈસા ઓછા છે તારે, તાર માં છે ઘેર છે.
બીજી વખત પહેરા તું પહેરવું હોય તો પહેરા.
હે ઈ પાળી કહેતો જ નહીં કે બીજી વખત પહેલા તું છે ને કે મેલ્યો હોય એકી ફળા નાઈ દિયો ગટરમાં. તારા હતા માને બે બેવાન નાઈ દી.
એમ તો તારે જીએ આગળ
બધા બોલતો જ નહીં. હેડ મન મન બીજી વખત પહેલા થતા તાર માં ખવડાવશે રોધી રોધી એમને જતી રહી છે હોટલમાં જઈને.
હોટલમાં જઈને પૈસા વાપરતા હતા.
અરે મફત મફત આવી પૈસે. તારો શાંતિથી પહેરવા જઈ, આપણો તો ઉતાવળ નહીં કર.
મને તકા જોડે જવા દે, હગું કરાવે છે, પાંચ લાખ રૂપિયા માં તો વાપરવા આલવાનો છે પાવ.
એ ચાલ રે સાગર,
જવા દે. હા,
ચાલ્યો
બે તખાભાઈ ઘેર
ચમ
એ ઉભારો
કુલે બેઠો?
તમે વાળું કરો એમને ઓટો મારો.
હા, લે બે સોયલા એના તો સોયલાય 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 નહીં.
ઓય બે કે સોયલે ઠંડી વાય સામાન.
અરે ઠંડી બંડી માં કે સોયલાય તું બોલ. ચાલ્યો
એ પેલું જમીન નું કોક ડખલો છે તે પૂછવા જઉં છું.
કણ જમીન?
હા, મારા ભાઈબંધ એક લેવાની હતી તે
હું નામ હતા બાબાનું?
પેલો માઢો કોઈ માઢો ઓવા.
માઢો. આની જમીન કણ ચે બાજુ વેકાય જમીન?
હા, એ આ તકો ભાઈ કહેતા રેલ પેલસા તે
એવું? બરોબર.
આ તકાભાઈ ઘેર માધાભાઈ હગું કરવાનું હતી.
હા હા હા, માધાન.
તાને હું યાર
અને લે એમ તો ખાલી તો છોકરો છે, છોકરો પહેણાવા આવ્યો છે ને એ તો પહેણાવા જાય છે હજી.
હું કીધું યાર એ નહીં બોલતા પણ
પણ એના કોઈક જમીનના પાંચ કરોડ રૂપિયા બનાવી.
આ તે પોચ કરો તો આપવાને સાચી વાત.
હા
એટલે હું તે આમાં હગું કહીએ કે હગું કરાવજે, હું તકાભાઈ જોડે જઉં છું. ના
બરોબર. મારે કોક કરો કે પૈસા પૈસા એના પાસેથી પડાય, માધા પાસેથી.
માધા પાસેથી બરાબર પછી સાચી વાત નહીં કે પોચ કરોડ આવી છે એટલે
હા, પાંચ કરોડ આવે છે તો વધારે તો નહીં, પણ પચાસ લાખ રૂપિયા તો પડાવવા જ પડે એમ ઓછામાં ઓછા.
એમ તે આપણે તકાભાઈ ઘેર જઈએ આપણે બે બે.
હા, આપણે બે બે તકાબાન ઘેર જઈએ.
હા, એટલે ખબર પડી જાય.
હા, એને પાછું દેખાતું નહીં ને, એ કોક કરશે હેડો.
હા હા.